નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી. વર્તમાન પરિસ્થિતિની અંદર ધાણા અને જીરુનો પાક એ એક મહિનાની આસપાસનો થયો છે, અથવા જો એની ઊંચાઈની વાત કરવામાં આવે તો એ પાક 6 ઇંચથી લઈ અને 15 અથવા 18 ઇંચ સુધીનો જોવા મળે છે. તો એની અંદર નવી ફૂટાવ અને નવી વૃદ્ધિ માટે શું માવજત આપણે કરી શકીએ એના ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેડૂત મોલ ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને જો તમે ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી માહિતી એ તમને સરળતાથી અને વહેલી તકે પહોંચી શકે. અગાઉના વિડીયોની અંદર આપણે જેમ વાત કરી એમ કે ધાણા અને જીરુની અંદર થોડા દિવસ પહેલાં થ્રીપ્સ અને ગળાનો ભયાનક પ્રમાણમાં ઉપદ્રવ જોવા મળતો હતો. એના નિયંત્રણ માટે મેં આપ લોકોને ટોલ્ફેન પાયરેટ 15% EC અથવા ફિપ્રોલિન અને ઇમિડા 40-40ના વપરાશ માટે મેં આપ લોકોને ભલામણ કરેલી હતી. તો આ ભલામણના આધારે ઘણા બધા ખેડૂત મિત્રોને હકારાત્મક પરિણામ મળ્યું છે અને ઘણા બધા ખેડૂત મિત્રોને આનાથી લાંબા ગાળાનું પણ પરિણામ મળ્યું છે. પરંતુ જે છોડની ઉપર અથવા તો જે ખેતરની અંદર ભયાનક પ્રમાણમાં થ્રીપ્સ અને ગળાનો ઉપદ્રવ હતો એવા છોડના માથા બંધાઈ ગયા છે, એ છોડ મૂંઝરાઈ ગયા છે, એનો વેજીટેટિવ ગ્રોથ જોવા મળતો નથી. જ્યાં સુધી કોઈ પણ પાકનો વેજીટેટિવ ગ્રોથ જોવા ન મળે તો એ છોડની અંદર નવી ફૂટાવ નથી આવતી અને નવી ફૂટાવ ન આવવાના કારણે એની અંદર ફૂલોની સંખ્યા અને ફળની સંખ્યા ઓછી જોવા મળે છે. અને જો ફળોની સંખ્યા ઓછી જોવા મળે તો ઉત્પાદન ઉપર આની ખૂબ માઠી અસર પડે છે. તો કોઈ પણ પાકનો વેજીટેટિવ ગ્રોથ કરવો એ ખૂબ જરૂરી છે. વેજીટેટિવ ગ્રોથ થવાના કારણે એની અંદર ફૂટાવ આવે છે, નવા ફૂલ આવે છે. જેમ ફૂલોની સંખ્યા વધારે એમ ફળની સંખ્યા પણ વધારે અને જેમ ફળની સંખ્યા વધારે એમ ઉત્પાદનમાં પણ વધારો જોવા મળે છે. તો જે છોડની અંદર વધુ પ્રમાણમાં થ્રીપ્સ અને ગળાનો ઉપદ્રવ આવી ગયો હોય અથવા તો કોઈ પણ સંજોગોની અંદર અમુક છોડ એ ડેવલપમેન્ટ એટલે કે વિકાસ કરતા ન હોય તો એના વિકાસ માટે માર્કેટની અંદર મળતું ટ્રાઇક કંટ્રોલર 0.05% EC, જે કોર્ટેવા કંપનીની અંદર મીરાકુલન નામથી એક આ પ્રોડક્ટ આવે છે. એક પંપની અંદર તમે 30થી 40 મિલી લેખે જો તમે આનો છંટકાવ કરશો અને એની સાથે જિબ્રાલિક એસિડ 40% જે એક પંપની અંદર 0.6 ગ્રામ એટલે 2.5 ગ્રામમાંથી તમે જો 3થી 4 પંપ કરશો અને આ બંને દવાને સાથે મિશ્રણ કરીને કોઈ પણ પાક ઉપર તમે છંટકાવ કરશો, નહીં કે ધાણા કે જીરું, અન્ય કોઈ પણ પાકો ઉપર, તો તમને એની અંદર નવી વૃદ્ધિ અને નવા વિકાસની પરિસ્થિતિનું નિર્માણ થશે અને તમારો છોડ એ તમે જાતે નિરીક્ષણ કરી શકશો કે આની અંદર નવી ફૂટાવ આવી છે. જો મીરાકુલન તમારા વિસ્તારની અંદર અવેલેબલ ન હોય તો ગોદરેજ કંપનીનું વિપુલ બુસ્ટર, જેયુ કંપનીનું બોનસ ઓફ, આ બધાના મોલિક્યુલર સેમ છે. આમાંથી કોઈ પણ દવા તમારા વિસ્તારમાં અવેલેબલ હોય તો તમે એનો લઈ અને તમારા પાક ઉપર છંટકાવ કરી શકો છો. આ છંટકાવ કર્યા પછી ખેડૂત મિત્રો, તમને શું પરિણામ મળ્યું? અસરકારક પરિણામ મળ્યું કે અસરકારક પરિણામ મળ્યું નથી, અથવા તો આનાથી આપણા છોડની કેટલી વૃદ્ધિ થઈ, એ તમારો પ્રતિભાવ અમને કોમેન્ટ બોક્સની અંદર લખીને જણાવજો. અને જો આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને કોઈના પાકને આપણે વધુ ફૂટાવ અથવા વધુ તંદુરસ્તી પરિપૂર્ણ બનાવી શકીએ. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.